કાનપર ગામમાં ફૂલ પાણી, કડ હમણાં પાણી થઈ ગયા છે. બુટ ભવાની માનું મંદિર, હાઈવે રોડ, લાગત પાણી થઈ ગયું છે. રોડ ધારે થોડુંક બાકી છે અડવામાં. મોગલમાનું મંદિર. કડ કડ હમણાં પાણી ખોઈ દીધા છે ગામમાં. જોરદાર પાણી, બધું ડૂબમાં ગલ્લો. પગદળિયા બોઢે પાણી આવે છે. પાણી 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 નકરું કાનપરમાં.
ઓલું શું આવે તણે?
અહીં તો વસાડ આવી છે. કાશીજી મહારાજનું મંદિર. ગેટ કાનપર ગામમાં મઠ બજરંગદાસ બાપાની મઢુલી. જોરદાર પાણી જો, લાકડાના ઠૂઠા ને બધું તણાતું તણાતું આવે છે. જોરદાર પાણી, મંદિરમાં પાણી.
ભૂપત દાદા, ભૂપત દાદા. હા તો પણ
પાણી આવ્યું છે બહુ. ક્યારી નદી તૂટી ગઈ.
કેવું છે?
ક્યારી નદી તૂટીને પાણી આવ્યું છે. ગામમાં ગીરી ગયું પાણી. બધા જાગતા રહેજો બધા.
વાહ જીતુદા વાહ, એક નંબર હો.
મારા સબસ્ક્રાઈબર મળી ગયા છે.
मेरे गांव की मौसम देख लो सभी लोग।
ઈ હાલો, મેદાનમાં પાણી એમ તો ફૂલવાડીમાં ગીરી ગઈ.
હું નદીનું પાણી છે ગામમાં ઘૂસ્યું, ઓલી બાજુ ઠેર આવી ગયું છે.
અહીંયા ઉભા રહી અહીંયા, એટલે ઈ ભીનું છે મારું ઈ.
ના ના, થઈ થઈ જાય છે સારું.
અહીંયા ઊભું રહેવાય.
અહીં તો અહીં ઊભો રહે, અહીં તો. જો આપણું મેદાન, મેદાનમાં એટલું એટલું પાણી છે. જો આમ મારું ઘર બતાવું તમને. જો આ માથે બે ઓવડ્યું છે, એ આપણું ઘર છે. અમારી બાજુ પાણી વહી આવ્યું છે. આ આપણું ઘર. આપણે બજારમાં પાણી એટલું એટલું છે. ઓ એટલું એટલું પાણી છે કડે અમારા. હું જગું
બોલો ટંબા બોલો. અહીંયા જો પૂર આવી ગયું છે જોરદાર. જો જોરદાર પૂર આવી ગયું છે એક વખત.
શૂટિંગ ઉતારું છું. હાલી નહીં શીખાતું. ટમા તારો ડાલો. ભરતભાઈ, હમણાં તમારો ફોન આવ્યો તો ઘરે જઈને ફોન કર્યો વીડિયો કોલ. ઘરે હું કરું કે ફોન કરું?
આવવાનું છે નથી આવવાનું? અહીંયા હે પાણી તો કરી. તારે અમારે ગઈ જાય એના પર
એ તો એટલું.
એચઆર નીચ નાખવો છે, એચઆર નીચ નાખવો. ઘરમાં પાણી આવી ગયું છે. ઘરમાં એટલું એટલું પાણી ભર્યું છે, બાવણે આવી ગયું.